જય જય માંધાતા, જય જય વેલનાથ. હા.
બરાબર બોલાય
જે વિછિયા તાલુકાના થોરિયાળી ગામે જે અસામાજિક તત્વો દ્વારા જે કોળી સમાજના 20થી 25 વર્ષના યુવાનનું જાહેરમાં મર્ડર કર્યું છે, એના અનુસંધાને અમે આવેદનપત્ર આપીએ છીએ. અને એની અંદર નિર્દોષ જયેશ ઠાકોર, એટલે કે જ્યારે પોલીસ ઉપર પથ્થરમારો થયો ત્યારે જયેશ ઠાકોર ત્યાંથી 100 કિલોમીટર દૂર એમના નિવાસસ્થાને રાજકોટ હતા. એમ છતાં પોલીસ તંત્ર એમને આના કેસની અંદર ઘસેડવાનું કામ કરાવે, તો આની યોગ્ય તપાસ થાય અને જે પણ કાયદેસરની કાર્યવાહી હોય એ હાથ ધરવામાં આવે એવી અમારા શ્રી નળકાંઠા કોળી યુવા સંગઠન તરફથી નમ્ર વિનંતી છે.
ઓકે, ચોક્કસ. બરાબર, તમારી જે લાગણી છે અને જે માંગણી છે એ પ્રમાણે અમે આગળ ઉપર
યોગ્ય તપાસ થાય.
સિક્કો મરાવડાવજો.
ફોટો આવેદન આપતે ફોટો આપી દો.
જય માંધાતા, જય કોળી સમાજ. આજે તારીખ 16/1/25ને ગુરુવારના રોજ શ્રી નળકાંઠા કોળી યુવા સંગઠન દ્વારા મામલતદાર શ્રી સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેનું અનુસંધાને ટૂંક સમયની અંદર જે વિછિયાના થોરિયાળી ગામે કોળી સમાજના નિર્દોષ યુવા, એટલે કે 25 વર્ષના યુવાનનું મર્ડર થયું, જાહેરની અંદર મર્ડર થયું, એના અનુસંધાને આપણા કોળી ઠાકોરના યુવા પ્રમુખ એવા જયેશ ઠાકોરને આ તંત્ર દ્વારા હેરાનગતિ કરવામાં આવે છે. જો જયેશ ઠાકોરને ગઈ તારીખ 11/1/2025ના રોજ ડીવાયએસપી એટલે કે જેતપુર ડીવાયએસપી કચેરી દ્વારા એક નોટિસ બજાવવામાં આવી અને જેની અંદર જયેશ ઠાકોરને કહેવામાં આવ્યું કે તમે અહીં આવી અને તમારો જવાબ લખાવી દો. તો જ્યારે વિછિયા પોલીસ સ્ટેશનની અંદર પથ્થરમારો થયો ત્યારે જયેશ ઠાકોર પોતાના નિવાસસ્થાને એટલે કે ઠેઠ રાજકોટ હતા. જ્યારે જયેશ ઠાકોરને રાજકોટથી વિછિયા આવતા 1થી 1.5 કલાક થાય, એમ છતાં આજે પોલીસ દ્વારા જયેશ ઠાકોરને ખોટી રીતે હેરાન કરવામાં આવે છે અને જયેશ ઠાકોરને બદનામ કરવામાં આવે છે. અને જાહેરમાં શ્રી નળકાંઠા કોળી યુવા સંગઠન જાહેરમાં કહીએ છીએ કે જયેશ ઠાકોરને આની અંદર હેરાન કરવામાં ના આવે અને એમ છતાં જો જયેશ ઠાકોરને આ તંત્ર દ્વારા ખોટી રીતે હેરાન કરવામાં આવશે તો સમસ્ત કોળી અને ઠાકોર સમાજ દ્વારા ગુજરાત બંધનું એલાન કરવામાં આવશે, જેની આ ભાજપ સરકાર તથા આ પોલીસ પ્રશાસન જાહેરમાં નોંધ લે. જય માંધાતા, જય કોળી સમાજ.